ધોરણ છ એ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર એક છે, ચાલો ઈતિહાસ જાણીએ. તો કે ઈતિહાસ જાણવાના સ્ત્રોત ક્યાં ક્યાં છે? તો કે ઈતિહાસ જાણવાના સ્ત્રોત જેની અંદર આવે છે તાડપત્ર, ભોજપત્ર, તામ્રપત્ર, અભિલેખો, ચલણી સિક્કા. ત્યારબાદ કે જે પ્રાચીન સમયના જૂના વાસણો છે એના દ્વારા પણ આપણે માહિતી મેળવી શકીએ છીએ. જેની અંદર આપણી શાળાના વિદ્યાર્થી ગજેરા ઓમ જે તમારી સમક્ષ ચલણી સિક્કા અને પ્રાચીન સમયના વાસણો વિશે સમજૂતી આપશે.
મારી શાળાનું નામ ગજેરા મારી શાળાનું નામ યુનિટી પબ્લિક સ્કૂલ છે. મારું નામ ગજેરા મહેશભાઈ છે. હું ધોરણ છ એમાં અભ્યાસ કરું છું. વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ એક, ચાલો ઈતિહાસ જાણીએ. તો આજે હું તમને થોડી માહિતી આપીશ. સમયના પ્રાચીન સમયમાં જૂના સિક્કાનો ઉપયોગ થતો હતો, જેમાં દસ પૈસા, વીસ પૈસા, પાંચ પૈસા તથા જૂના વાસણોનો ઉપયોગ થતો, જેમાં કાચના વાસણ તે તમારી સામે છે.